નમસ્કાર દોસ્તો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં અલગ અલગ લોકો અલગ અલગ કમેન્ટ્સ કરી રહ્યા છે. આખરે હવે તો એવા લોકો એવા સામે આવી રહ્યા છે સમાચાર કે ચૈતર વસાવા જે છે એમના જામીન આજે મંજૂર થવાના હોય એવી પણ વાતો જ્યારે જાહેર થઈ રહી છે, ત્યારે શું છે હકીકત એ તો આજે કોર્ટમાં જ્યારે સુનાવણી થશે ત્યારે ખબર પડી જશે કે એમની જામીન અરજી છે મંજૂર કરવામાં આવી છે કે ના મંજૂર. પણ એની વચ્ચે લોકો જે છે અલગ અલગ યુઝર્સ એવી કોમેન્ટ કરી રહ્યા છે કે આજે હવે ચૈતર વસાવા બહાર આવે તો સારું, અમને દુઃખ થાય છે. અલગ અલગ લોકો પણ ભાવુક થઈ રહ્યા છે. ત્યારે શું છે હકીકત જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા વિડીયોઝની માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. સૌથી પહેલાં દોસ્તો, સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ, સમાચાર આવી રહ્યા છે ડેડિયાપાડાથી. આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ચૈતર વસાવા, જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એક મહિનાથી જેલવાસ ભોગવી રહ્યા હતા. આજે મોટો નિર્ણય આવી શકે છે. આજે 5 ઓગસ્ટ થઈ ચૂકી છે. આજે સૌ લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે લોકોની આતુરતાનો અંત આવી શકે છે, કારણ કે આજે થવાની છે હાઈકોર્ટમાં સુનાવણી. આપણે જાણીએ છીએ એક મહિના પહેલાં એમની ધરપકડ કરવામાં આવી હતી. જે કાંઈ પણ વાતો છે સામે આવી હતી. પ્રાંત અધિકારીની ઓફિસમાં એમની બબાલનો વિડીયો પણ વાયરલ થયો અને પછી જે ઘટના બની એમની ધરપકડ થઈ. એક બાદ એક અલગ અલગ ઘટનાઓ જ્યારે એમના જીવનમાં વળાંક લઈ રહી હતી એવા સમયે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ પણ મહાસંમેલન માટે ડેડિયાપાડામાં આવે છે. અલગ અલગ લોકોની જનમેદની ભેગી થાય છે. લોકોનું સમર્થન, એમના ચાહક મિત્રો, એમના જે પાર્ટીના આગેવાનો છે, પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, પછી ડેડિયાપાડાની જનતા હોય કે એમનો સમાજ હોય, તમામ લોકોમાં ભારે રોષનો માહોલ હતો. એવા સમયે કેટલાક લોકો જે છે અરવિંદ કેજરીવાલની સભામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકો જે છે એમની વાતો સાંભળી રહ્યા હતા. તો પછી કેટલાક લોકો ભાવુક પણ થયા હતા, કારણ કે ચૈતર વસાવા એક મહિનાથી જેલની અંદર છે. લોકોને એવું લાગી રહ્યું હતું કે હવે બહાર આવે તો સારું. એમના સમાજના લોકોને એવું લાગી રહ્યું હતું કે ચૈતર વસાવા હવે બહાર આવે તો સારું. એમની સાથેની લાગણી અનેક લોકોની જોડાયેલી હતી. એમની લોકચાહના ખૂબ વધારે હતી. એવું પણ અનેક વિડીયોઝના માધ્યમથી જોઈ શકાય છે કે લોકોનું જન સમર્થન છે ક્યાં સુધી પહોંચે છે. ત્યારે આમ આદમી પાર્ટીના કેજરીવાલ અને ભગવત માન તો ઉપસ્થિત રહ્યા. તમામ લોકોની આ હાજરીમાં જ્યારે આ ડેડિયાપાડામાં મહાસંમેલન આયોજિત થયું ત્યારે લોકોની જનમેદની પણ જોવા મળી રહી હતી. અલગ અલગ રણનીતિઓ પણ નક્કી થઈ, પરંતુ ચૈતર વસાવાને લઈને જ્યારે હાઈકોર્ટમાં 5 ઓગસ્ટ, જી હા દોસ્તો, 5 ઓગસ્ટે મોટી સુનાવણી હાથ ધરવાની વાતો જ્યારે સામે આવી રહી હતી ત્યારે આપણે જાણીએ છીએ એમની ધરપકડ 5 જુલાઈએ થઈ. આજે જેલવાસને એક મહિનો પૂર્ણ થયો છે ત્યારે કોર્ટમાં મોટી સુનાવણી હાથ ધરાઈ શકે એવી શક્યતાઓ હતી. 22 જુલાઈએ પહેલી સુનાવણી હાથ ધરાવવાની હતી, પરંતુ ત્યારે સામે પક્ષે રહેલા વકીલે સમયની માંગ કરી માટે એમની મુદત લંબાવાઈ અને એના લીધે જેલવાસ પણ લંબાવાયો અને ચૈતર વસાવાએ વધારે સમય માટે જેલમાં રહેવું પડ્યું, પરંતુ હવે 5 ઓગસ્ટના રોજ જ્યારે સુનાવણી હાથ ધરવાની વાત સામે આવી, 5 ઓગસ્ટ સુધી એમની મુદત લંબાવાઈ હતી, ત્યારે આજે ખુલાસો થશે, આજે મોટો નિર્ણય આવશે અને ખબર પડી જશે કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવશે કે પછી હજુ એમનો જેલવાસ લંબાશે. જેલવાસ લંબાશે તો પછી શું થશે? કંઈક નવા જૂનીના એંધાણ તો થશે, પરંતુ આ સમાચારની સૌ રાહ જોઈ રહ્યા છે. આતુરતાનો અંત આવે તો હવે સારું એવું લાગી રહ્યું છે. એવા સમયે એમના અનેક ફોટોઝ, અનેક તસવીરો પણ જોઈ શકાય છે. ત્યારે સમર્થક મિત્રો જે છે એમના પણ ખૂબ સમર્થન એવા સામે આવી રહ્યા છે. લોકો જે છે, કેટલાક લોકો ભાવુક પણ થઈ રહ્યા છે. તો શું લાગે છે દોસ્તો, આજે ચૈતર વસાવાની જામીન અરજી મંજૂર થશે કે પછી ના મંજૂર? તમારા વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. આપના મત આવકાર્ય છે અને આશા રાખીએ છીએ તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. જો દોસ્તો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો તથા આવા ને આવા વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું આ બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.